રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ અમરેલી જિલ્લાના દામનગર તાલુકાના લાઠી તાલુકાના પવિત્ર ગામ ધ્રુફણિયામાં, બરોબર છે. અને આપણે કપાસ જોવા આવ્યા છીએ આપણે મુંગટ કપાસ માટે, બરાબર છે. અને આપણે આરે ખેડૂત મિત્ર પણ છે, તો આપણે ખેડૂત મિત્રોનો પણ અભિપ્રાય જાણીશું અને કપાસ કેવો લાગ્યો, કેટલો ઉતાર્યો છે, બરાબર છે, અને કઈ દવા છાંટી છે, આપણે એની વિશે પણ આપણે માહિતી મેળવશું. તો રામ રામ.
રામ રામ.
તમારો અનુભવ આપો.
નરેશભાઈ વલ્લભભાઈ, ગામ ધોપણિયા, લાઠી, જિલ્લો અમરેલી.
તાલુકો જિલ્લો અમરેલી, બરોબર છે. તો હવે આપણે કપાસ જોવા માટે આપણે આવ્યા છીએ, બરાબર છે. સાગર લક્ષ્મીનો છે આ કપાસ, મુંગટ વેરાયટી. તો મુંગટ વેરાયટી તમને કેવી લાગી?
સારી.
હે?
સારી.
કરવા રેખી ખરી?
હા.
વીણવામાં કેવું?
બહુ સારું, ઢીલું.
ઉતારવામાં?
આમ હરાખ્યું નથી રહેતું.
નથી રહેતું ને? પછી જીવાતમાં?
જીવાતમાં સારું છે, બહુ વાંધો નથી.
બહુ વાંધો નથી આવતો. તો 15 દિવસે દવા કઈ નાખવાની?
15 દિવસે દવા છાંટી. ટોલ ફેરા.
મતલબ એક જ દવા ને બધી જીવાત સાફ થઈ જાય, એટલે કાંઈ માથાકૂટ જ નહીં, બરોબર ને?
હા,
તો અત્યાર સુધીમાં કપાસ કેટલો ઉતારી લીધો છે?
200 મણ.
200 મણ કપાસ ઉતારી લીધો છે. કેટલા વીઘાનો કપાસ છે?
9 વીઘાનો.
9 વીઘાનો કપાસ છે અને 200 મણ કપાસ ઉતારી લીધો છે, એટલે વીઘે 22 મણ કપાસ થઈ ગયો છે, બરોબર છે.
હા,
તો હવે આ સાપા, ઝીંડવા અને કપાસ ખોલેલો છે એ હોતે તમને કેટલો હજી ઉતરશે એવું લાગે છે?
હજી 50% જેવો આવશે.
હજી તો આ છે અમારી 50% ખાલી
20-22 મણ આવશે.
હા હા, 20 ગણો ને, આમ આપડે
20-22 મણ હજી.
50% શેના સમજવા?
22 નથી ગણવું.
બાવીના સમજવા?
હા, એમ એટલે 20 મણ કપાસ હજી આવ્યો હોય તો એ વીઘે 40 મણ કપાસ થઈ જાય.
હા,
40-42 મણ કપાસ એટલે સારો જ કહેવાય ને આપણે, હે? એમ તો 40-42 મણ કપાસ આવી જાય તો પછી આપણે શિયાળે કોઈ પાક કરવા માટે કઈ માથાકૂટ કે કઈ કરાય જ નહીં ને, તો શિયાળો પાકી જાય.
ના ના, હજી આ નીકળે નહીં ને, શિયાળો અડધો વયો જાય તે નીકળે.
હા, દિવાળી આવી ગઈ ને, માનો ને આપણે આ દિવાળી છે,
હા,
ખીહેરે નીકળે, ખીહેરે.
કેહેર આવી જાય છે
ઠેઠ ખીહરે નીકળશે, ખીહરે નીકળશે એટલે તમે કેમ એ 40-42 મણ કપાસ થઈ જાય વીઘે એમ. તો આ કપાસ કરવા રેખો કે બધા ખેડૂત મિત્રો?
કર્યા જેવો.
આપણે તમારું નામ દાદા?
ડુંગરભાઈ કેશીભાઈ કળથિયા.
કળતિયા.
હા.
તમારું નામ?
રમેશભાઈ શંભુભાઈ દુખણિયા.
તમારું નામ?
તળસીભાઈ લાલજીભાઈ કળથિયા.
અહીં તો યો ભાઈ, તો યો. બોલો બોલો તમે.
પરસોત્તમભાઈ ભીખાભાઈ.
તમારું નામ?
સુરેશભાઈ વલ્લભભાઈ મકવાણા.
સુરેશભાઈ વલ્લભભાઈ મકવાણા. તો આમ કપાસ આપણે ભેગા થયા છીએ, આમ છો તમે કેવો લાગે છે કપાસ
કપા બહુ સરસ છે, એમાં કઈ ઘટે નહીં,
એમ ને? બીજી વેરાયટી કરતા આપણે આ વેરાયટી સારી કે અત્યારે જે નીકળી ગયો છે આપણે એની વાત કરીએ છીએ, બરાબર છે.
બહુ સારી છે. હા,
કે હજી સાપા છે, એમાં ઝીંડવા છે, હજી ઉતરે એમ છે, એ તો વાત અલગ છે, પણ જે છે આપણે એમાં જ કહીએ કે ભાઈ અત્યારે કપાસ કેવો છે,
હા,
ઉત્પાદન આવી ગયું છે, પ્લસ પાછું એટલું બીજું આવશે.
બીજું એટલું આવશે એમ. આમ હળવા બળવામાં કેવું છે, ઈળું બેળું
ના ક્યાંય નથી, હજી ક્યાંય તાકાત દેખાતી જ નથી.
નહીં ને? આમાં વધારાનો ફાયદો એ થાય કે તિલકમાં, મુંગટમાં અને સાગર 301માં ઈળ નહીં આવે, બરાબર છે.
હા બરાબર.
હવે ઈયળ ન આવે તો આપણે કપાસ કરવો છે અને ખેર પછી એ રાખવો છે આપણે કપાસ. બરાબર છે. ઈયળ ન આવતી તો આપણે છે નથી કરવા, ઘઉં નથી કરવા.
હા, કાંઈ કરવાની જરૂર રહેતી જ નથી.
બરાબર છે. હા એમ. અને હવે જે કઈ આપણે માવજત કરી છે દિવાળી સુધીથી, બરોબર છે.
હા હા,
હવે દિવાળી પછી જે કપા રહેવાનો હોય એમાં કઈ માવજત લગભગ કરવાની રહેતી નથી.
ન આવે, શાળું બેસી જાય ને એટલે પછી ઓછી રહે, ઓછી આવે.
હા, જીવાત બીવાત હા ઓછી આવે ને આમાં પાણી ઓછું પાવતો હાલે,
આવે.
બધું હવે આમાં કંટ્રોલ થઈ જાય,
બધું કંટ્રોલ થઈ જાય ટૂંકમાં એમ. ટૂંકમાં મહિને દિવસે એક વખત આંટો મારો તો હાલે એવું એમ.
હા,
તો આ કપાસ કરવા રાખો વેરાયટી ખરી
ફૂલે ફૂલ.
કર્યા જેવી. આ
એમ ને. તો આવતી સાલ તમે કરશો નરેશભાઈ કપાસ કે કેટલો કરશો?
હા, કરવાનો છે બધો.
બધોય. બરાબર. એમને તો મને લખાવી દીધા છે 20 પડીકા.
હજી આમાં લખાવા છે, ફોન થી લખાઈ દઈશું.
હા, એ એટલે નરેશભાઈ મને કીધું છે કે તમારે કે હોય તો લેતા હો, ન કરે કે મારી હાટુ 20 પડીકા રાખી મૂકવાના એમ.
હા હા હા
પણ આપણે શું છે કે માનો કે મારું તળાજા છે, અહીંથી 80-90 કિલોમીટર થાય, પણ ધ્રુફણિયા ગામની આજુબાજુના કોઈ ખેડૂત મિત્રો હોય એને કપાસ જોવો હોય તો નરેશભાઈની વાડી આવી તમ તાર જોઈ જાય.
હા હા
બરોબર ને ડુંગળી દાદા?
હા, બરાબર છે, બરોબર.
હે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને આગું થતું હોય, પણ આજુબાજુના ગામની માલિપા કોઈ ખેડૂત મિત્રોને જોવો હોય કપાસ તો નરેશભાઈની વાડી આવીને કપાસ તમને જોઈ જાય. હાલ ઊભો છે.
હા,
આપણે કઈ તારીખે કપાસ સોંપ્યો હતો યાદ?
પાંચમા મહિનાની 26 તારીખે.
26 5 5
26/5 તારીખે સોંપ્યો હતો. આજે 26 તારીખ છે, 26/10, 5 મહિના થયા છે.
5 મહિના થયા. રાઈટ, આ કપાના
આજ 26 તારીખ છે, શનિવાર છે અને 10મો મહિનો છે. રાઈટ 5 મહિના થઈ ગયા છે. હવે 5 મહિનાની માલિપા કપાસમાં વીઘે 22 મણ લેખે કપાસ આવી ગયો છે. હજી 20-22 મણ કપાસ આવશે.
આવશે,
બરાબર છે. તો આ તમે જોઈ શકો છો અહીંયા ફાલ હજી નવો એટલો લાગી ગયો છે, એટલે કુણપે હારી છે હજી, અને ઠેઠ ઉપર સુધી ઝીંડવા બની ગયા છે. 1 2 3 4 5 6 7 ઝીંડવાની લાઈન થઈ ગઈ છે. બરોબર. તો અહીં પછી 1 2 3 4 5 6 થઈ ગઈ છે. બરોબર. આ બધા ઝીંડવા છે જ હજી, અને નવા સાપાય છે અને ખુલતા જાય છે. તો હરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે ધ્રુફણિયા ગામની આજુબાજુમાં કોઈ ખેડૂત મિત્રો હોય અને એમને જોવો હોય તો નરેશભાઈની વાડીએ તમે તારે જોઈ જાય.
આવી શકાય.
આ ભાગ્ય છે મારો.
આ ભાગ્યો છે. ભાગ્યા નામ હું ભાઈ?
સુરેશભાઈ વલ્લભભાઈ મકવાણા.
સુરેશભાઈ વલ્લભભાઈ મકવાણા. તો કપા ઉતારવામાં કેમ લાગે એમ ને?
બહુ સારામાં સારો, એમાં કઈ ઘટે જ નહીં. હાવ વીણે હારો, આમ પોસો હાવ હાવ, એટલે ફટાફટ ફટાક્યું ન ફટાકી કીટી નો આવે તો થોડો બસ કર્યો.
પોછું એટલે આમ ટૂંકમાં આમ વહી આવે ફટાક દઈને. હા એમ. હા બરોબર છે. હવે આ કપાસ તો માનો કે વરસાદ ખાઈ ગયો ને,
હા, આ તો વરસાદ ખાઈ ગયો છે.
આ વરસાદ થાય ગયો.
હે અત્યારે વરસાદ પાછોતરો પડ્યો અને પછી ક્યારે વરસાદ 12 દી ગમગમાયો હતો
આઠમમાં છે.
તો
આઠમ ઉપર,
હાથમ આઠમ ઉપર.
એ કોક કોક પેશી
આઠમ આઠમ
હા, એ તો કપા કરતા હોય ને બધા ખેડૂતોને ખબર જ હોય કે ભાઈ કપાસ શેષ ખુલ્યો હોય ને વરસાદ ઉપર છો હોય ને એટલે પેશી થઈ જાય.
દેવી હોય, નકર હવે આમ. હા, ખબર જ હોય. હા, થઈ જાય.
બરોબર છે. પણ વધારાનો ફાયદો એ છે કે અમુક ટકા ભાવ હાટું થઈને આપણે કપા પડ્યો રહેવા દેતા હતા. બરાબર છે. અને પછી આપણે વેચી નાખવો પડતો તો ઓલા જીવડા કડવા મળે આપણને લાલ.
કવરા મળતા. હા, લાલ.
બરાબર.
હવે આમાં તમારી ફાયદો છે કે ઈયળ નો આવે, ઈયળ નો આવે એટલે જીવડાય આવશે નહીં, બરાબર?
આવે નહીં,
એટલે તમારે કપાસ લાંબો સમય સુધી ઊભો રાખવો હોય તો રે, કાંઈ ઉપાધિ એમાં તમારે રે નહીં, બરાબર છે?
કરવાની નથી.
તો કપા હારો લેજો ને.
બહુ સારો.
હે, તો ખેડૂતો બોલતા હોય પણ ભાગ્યા બોલે ને બહુ મોટી વાત છે, કારણ કે આમાં ભાગ્યાને દવા છાંટવાની
ના ના, કપા બહુ સારો.
હા, વીણવાનો હોય, બધા એનું જ કરવાનું.
હોય, હાથી એમાં હાંકવાનું હોય, વીણવાનું હોય, એને હોય. અને આમાં શું છે કે જે કપાસ 5 દીમાં વીણાઈ જતો હોય અને એનો કપાસ જો તમારે 7-8 દી વીણવામાં થતો હોય તો વાર લાગી જાય, તો એ વીણે નબળું કહેવાય.
હા હા,
ના ના, વીણવામાં તો ફટોફટ વીણાઈ જાય છે.
પણ આ તમારે હાઈ ક્લાસ વીણાઈ જાય એમ ને.
ફટોફટ, એમાં કઈ ઘટે જ નહીં.
બસ એમ આપણે એ જોવાનું છે કે ભાઈ વીણવામાં સારો હોવો જોઈએ. આમાં 8 8 9 9 કપાસિયા નીકળે છે, બરોબર ને?
બરોબર.
અને અત્યારે તો ઝીંડવા ખરી ગયા છે. પેલા તો ફાલ ખરી ગયો હતો અને ઉતારી લીધો છે. પેલા ફાલના ઝીંડવા કેવા આવ્યા હતા?
બહુ સારો, મોટા ધબરા ઝીંડવા છે. ડાબકો જોઈજો, કવડા પેલા ફાલનો જ છે.
હા, પેલા ફાલના મોટા મોટા ડાબકા હોય ને એમ.
કવડો ડાબકો છે જો. મોટા મોટા ડાબકા હોય ને, એ તો પલ્યો એટલે સીધું ઓલા થઈ ગયા છે.
હા ભાઈ, તો જો કોઈ પણ પાકમાં પાક આવ્યો હોય ને પાકની ઉપર વરસાદ થાય એટલે નુકસાની બધાને રહેવાની તે, બરોબર છે એમ.
નુકસાન બધાનું હોય.
તો તમને કેમ લાગે દાદા?
મને તો સુપર લાગે છે, આ સુપર લાગે.
એમ કરવા રાખો ને તો હે
હા, એમાં અમારા ગામમાં રમેશભાઈ શંભુભાઈ કાંતરોડિયા, નરેશભાઈ વલ્લભભાઈ કાંતરોડિયા, કાકો ભત્રીજો હગા, પણ એની ખેડમાં કોઈ હારે આવે નહીં. આપણે એની હારે થવું હોય તો ઘણું મહેનત કરવી પડે, સમજાણું?
થોડી પડે. હા
ઘણી કરવી પડે અને એ આધુનિકથી હાલે છે, સમજાઈ ગયું?
હા, નવા જમાનામાં ટેકનોલોજી સાથે.
નવા જમાનામાં હાલે. અને હજી ખેડૂત બધા જૂના જમાનામાં ઘણા છે, સમજાણું?
હા,
ઘણા. પણ હું એમ કહેવા માંગુ છું કે ટોલ ફેરા અને આ જાત નવીન જે કાઢે છે, ઈળ વગરની કે કોઈ ઓલા ખેંચા વગરનું બધું વીણા ઠારું, બધું સારું, ફાલ હારો, ઝાડવા હારા, બધું સારું, તો આ કરવા જેવું ખરું, આ કરાય.
આ કરાય નવી ટેકનોલોજીમાં નવા જમાનામાં પ્રમાણે આમાં જવું જોવે, બરોબર?
જંપલાવો જાવે જોઈ.
ઈળ બેળ નો આવે.
પછી તમે નકરું તમે ATM ની વાહે થઈ પડો તો ATM નો બાપ આ છે, સમજાણું?
હા બરોબર છે.
તો નવું જે સંશોધન કરીને આપણે અભણ થઈ, કાંઈ આ બધા ઊંચી ઊંચી કંપની લઈને બેઠા એ કાંઈ અભણ તો નથી ને.
હા
તો એ એને જો સંશોધન કર્યું હોય એ કાંઈક તો હોય ને.
તો પોગે જ નહીં ને, કાંઈક તો હોય ને, સવાલ જ ને એમ
હા, એટલે હું એમ કહું છું કે આ વસ્તુ કરવા જેવી છે, લ્યો
છે. બધા ખેડૂત મિત્રો કરવી જોવે.
કરવી જોઈએ,
ટૂંકમાં ધીમે ધીમે માનો કે કોકને 20 પડીકા જોતા હોય તો 5 પડીકા કરે તો એને ખ્યાલ આવી જાય આવતા વર્ષે કે આપણે કયો કપા કરવો જોઈએ, બરોબર છે?
કરે કરવો, હા હાલવું પડે.
સમય સાથે આપણે હાલવું જોવે, બરોબર છે?
હા, પછી તમે મોનોકોટો છે, ઓલી દવા છે, ઓલી દવા છે, કોઈ ઝંઝટ કર્યા વગરની બધી પચી પચી તમે નાખો તો એ 100 ઉપર પંપ પડે.
સમય સમય બલવાન છે, નથી કેતા? પડે છે.
પછી ટોલ ફેરા તમે પાંચરી નાખો કે ચાળી નાખો તો એ પંપની એવરેજ કાઢો. આ અને અઠવાડિયે ઓલી છાંટવી પડે અને આ 15-17 દિવસે છાંટવી પડે. હવે એના આંકડા તમે કાઢી જોજો.
હા બરોબર છે. ઓલી 15 દિવસે છાંટવી પડતી હોય તો એ કે માથા ગોળે તો 100 રૂપિયાનો પપ પડે.
હા, એ 100 નો પડે કે 110 નો પડે.
હા
હવે આના આંકડા કાઢવાના, ઓલી અઠવાડિયે છાંટવાની, ઓલી 17 દિવસે છાંટવાની. હવે આંકડા કાઢીને તમે કહેજો કઈ સસ્તી પડી.
હા, બરોબર છે. ઓલી 80 રૂપિયાનો પપ થાય ને અઠવાડિયે છાંટવું પડે તો 8 દૂ 16, 160 રૂપિયાનો પપ થાય, અને તોય છાંટવાના પૈસા તો ગણવાના.
60 રૂપિયાની પડી અલગ. આ તો ભાગ્યા છે, નકર તમારે મજૂરી ચડાવવી જ પડે.
હા હા, 20-25 રૂપિયા તમને કોઈ પંપે લે જ તે, તો એ 160 નો જે પપ પડ્યો 190 રૂપિયા થઈ જાય.
લે જ. હા, તો હું એમ માનું છું કે સસ્તું આ પડે છે કે ભારે દવા કંપની સારી હોય, હિતેશભાઈ પાસેથી લેવી, હું તો એમ કહું છું દવા.
હે,
ભલા એ તળાજા કુરિયરમાં મોકલી દેશે, એ કોઈ બીતા નહીં, કુરિયરમાં મોકલી દેશે,
પણ મારું તળાજા ઘણું આઘું પડે, પણ તમે એક વખત ધક્કો ખાઈ જાય પછી મને ગગલાવત મારે શું કરવું? કે મારા વારે ઘડીએ ધક્કો ન ખાવાનો હોય, મોકલી દે, બરોબર છે.
એ કુરિયરમાં મોકલી દેવાની આવે.
હા, ના ના, બરોબર છે. પણ કે વારે ઘડીએ કે 80-80 કિલોમીટર દવા લેવા આવે એક એક હાટું કા એમ.
હા હા,
જો કે આપણે એવું નહોતા કરતા, શું કામ કે લગભગ લગભગ અમારો અનુભવ એવો હતો કે બધા એગ્રોમાં, બધા તાલુકામાં, બધા જિલ્લામાં, હરેક ગામમાં મળી રહે એમ
અમારે તમને કહું, ટોલ ફેરા એક જ જામનગરમાં આવી છે, એ લગભગ મહિનો છો, સમજાણું?
છે. પોખતા વાર લાગી
બીજી કોઈ દવા આવી નથી તમારી.
છે.
પછી આ બિયારણ જે તિલક હોય, મુંગટ હોય કે 301 હોય કે જે હોય, એ ધર્મા ગોલ્ડ હોય, ધર્મા ગોલ્ડ તો અમારે મળે છે, પણ આ વેરાયટી અહીંયા મળતી નથી.
એક હા છે. આપણે માહિતી આપે હોય એ ઘડીકમાં મળતી નથી, પણ મળશે,
નથી. તમે એમ કહો, તમે વારે વારે વિડીયોમાં એમ કહો છો કે ના તમારા એરિયામાંથી લઈ લો, પણ અમને મળવી જોઈએ ને અહીંયા, એમ હું કહું છું.
મળી જાય, આપણે
તો હિતેશભાઈને હું એટલું કહું છું કે તમારે કુરિયર કરી દેવું, અમારો ફોન આવે એટલે. પછી મારે આમ છે કામ છે ને તેમ, એ કામ કાંઈ નહીં હાલે, મોકલી દો.
મોકલી ગયો.
લ્યો બસ,
આ દાદા મારી અની કાઢી લે વારા ઘડીએ.
લ્યો હાલો,
તો આપણો આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બરોબર છે ને? નવો વિડીયો ના આવતા રજા આપો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.